જો તમે એક ગણિત અને વિજ્ઞાનના શિક્ષક હો તો આ વીડિયો ખાસ તમારા માટે છે. આ વિડીયોના ઉપયોગથી તમે શીખશો કે આપણે એક જીઓજીબ્રા નામનું જે વેબસાઇટ છે અથવા તો એને એપ્લિકેશન થ્રુ પણ આપણે યુઝ કરી શકીએ છીએ, તેનો ઉપયોગ કરીને અત્યારે હાલ સ્ક્રીન પર જે સિમ્યુલેશન જે જોઈ રહ્યા છો એ સિમ્યુલેશન કેવી રીતે તમે બનાવી શકો તેની ખૂબ જ સરસ રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જોવા જઈ રહ્યા છે. તો જો તમે આ જે સિમ્યુલેશન તમે જોઈ રહ્યા છો એ બનાવવા માંગતા હો તો આ વીડિયો સાથે બન્યા રહો. થોડો પણ સમય વેસ્ટ કર્યા વગર આપણે આ વિડીયોને શરૂ કરીએ. તમે જો ઇન્સ્ટોલ ના કરી હોય તો સીધા વેબસાઇટ પર જઈને પણ આપણે એ જે જીઓજીબ્રા વેબસાઇટ એની જે ક્લાસિક મોડ છે તેમાં તમે એડિટ કરી શકો છો. તો હું સૌપ્રથમ જે સોફ્ટવેર છે એનો ઓપન કરી દઉં છું. જેવું આપણે સોફ્ટવેર ઓપન કરશું તમને કંઈક આ જ સ્ક્રીન દેખાશે, એક ગ્રાફ દેખાશે. આ ગ્રાફ ઉપર જ આપણે સમગ્ર કામ કરવાનું થાય છે. હવે તમે અહીંયા જેમ આપણી એક્સ અને વાય એક્સિસ તમે જાણો છો એ પ્રકારની એક્સિસ દેખાય છે. હવે જો ગ્રાફ ઉપરથી એક્સિસને તમારે દૂર કરવી હોય તો ગ્રાફ ઉપર તમે કશે પણ કર્સર રાખી રાઇટ ક્લિક કરશો તો તમને સો એક્સિસ અને સો ગ્રીડમાં જે ટીક માર્ક છે એને તમે અનમાર્ક કરી દો તો આ ગ્રાફમાંથી તમારી જે એક્સિસ છે એ દૂર થઈ જશે. હવે આ લેફ્ટ સાઈડ પર આપણને કેટલાક ટૂલ્સ આપ્યા છે. આ ટૂલ્સની માહિતી આપણે તમને જોઈતી હોય તો મને કોમેન્ટ કરજો, એટલે હું તમને નેક્સ્ટ સેપરેટ વીડિયો એનો બનાવી આપીશ. હાલે આપણે જે સિમ્યુલેશન જોયું એ બનાવવા માટે હું ટૂલ્સમાં જઈને સૌપ્રથમ તો મારે આ જે સ્લાઇડર નામનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. સ્લાઇડર ઉપર ક્લિક કરીને ત્યારબાદ હું ગ્રાફમાં કશે પણ ક્લિક કરીશ તો મને કંઈક આવો ઓપ્શન દેખાશે. આપણે ખૂણાની રચના કરવા જઈ રહ્યા છે માટે નંબરના બાજુમાં જે એંગલનો ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી તમે જોઈ શકશો છો કે અહીં આપણે ખૂણાનું નામ આપણે એ આપી દઈએ છીએ. તમે જોઈ શકો છો કે ઝીરોથી લઈને ત્રણસો સાહીઠ ડિગ્રી સુધીના આપણા સ્લાઇડર વડે આ ખૂણાની રચના આપણે કરી શકશું. ઇન્ક્રીમેન્ટ એકનું રાખ્યું છે. ઇન્ક્રીમેન્ટ એટલે કે તમે જ્યારે સ્લાઇડર ખસેડો ત્યારે કેટલા પ્રમાણમાં વધશે. આપણે એક, બે, ત્રણ, ચાર એ પ્રમાણે આપણે ખૂણાનું વધવું જોઈએ, એ માટે આપણે એકનું ઇન્ક્રીમેન્ટ રાખ્યું છે. આટલું કર્યા બાદ આપણે ઓકે પર ક્લિક આપશું. તમે જોઈ શકો છો કે આપણા ગ્રાફ ઉપર તમે સરળતાથી જોઈ શકો છો આપણે સ્લાઇડર બની ગયું છે. આનું સરળતાથી ઝીરોથી લઈને ત્રણસો સાહીઠ સુધી હું એને મૂવ કરી શકું છું. ત્યારબાદ આપણે શિક્ષક મિત્રો જે પ્રમાણે આપણે ખૂણો રચવાનો થાય છે તો આપણે ફરી ટૂલ્સમાં જઈને મેઝરમેન્ટ છે તો ટૂલ્સમાં મોરનું ઓપ્શન કરતાં તમને મેઝરમાં તમને એંગલ વિથ ગિવન સાઇઝનું એક ઓપ્શન દેખાશે, એના ઉપર તમારે ક્લિક કરવાની છે. એના ઉપર ક્લિક કર્યા બાદ તમે ગ્રાફમાં કશે પણ ક્લિક કરશો અને બે બિંદુ તમારે પસંદ કરવાના રહેશે. જેવું તમે બે બિંદુ પસંદ કરશો તો તમને એંગલ વિથ ગિવન સાઇઝનું જે મેનુ છે ઓપન થઈ જશે. અહીંયા પિસ્તાલીસ લખ્યા છે, પિસ્તાલીસ ઉપર રહેવા દઈને હું ક્લિક કરીશ તો પિસ્તાલીસ અંશનો ખૂણો બની જશે. પરંતુ અહીં સમજવાનું છે મિત્રો આપણે કે આપણે આ પિસ્તાલીસ ડિગ્રીનો ખૂણો નથી બનાવવો, પરંતુ આપણે સ્લાઇડર ઉપર જે કોઈ પણ એંગલ પસંદ કરીએ એ એંગલનો ખૂણો આપણે બનાવવો છે. તો આ એંગલની જગ્યાએ પિસ્તાલીસને હું ડિલીટ કરી દઈશ અને અહીંયા હું આપ મારે જે સ્લાઇડર બનાવ્યું છે એનું નામ આપી દઈશ. એ એ નામનું મેં સ્લાઇડર બનાવ્યું છે માટે એ નામ આપી દઈશ. તમે જો કોઈ અન્ય નામથી સ્લાઇડર બનાવ્યું હોય તો અન્ય નામ આપવાનું છે. અહીંયા તમે કાઉન્ટર ક્લોકવાઇઝ અને ક્લોકવાઇઝ એ બે રીતેના ખૂણા રચી શકો છો. આટલું કર્યા બાદ ત્યારબાદ આપણે ઓકે ઉપર ક્લિક કરશું તો તમે હવે જોઈ શકશો કે સ્લાઇડર ઉપર જ્યારે હું કરવું છું ત્યારે મારા ખૂણાની રચના થાય છે. અને આપણે થોડું વ્યવસ્થિત કરી દઈશું. ચલો સરસ. આ ખૂણો આપણને ઘણો નાનો દેખાય છે, તો આપણે થોડો એને વ્યવસ્થિત કરવા માટે ફરીથી આપણે ટૂલ્સ મેનુમાં જોઈશું. ટૂલ્સમાં જઈને તમે અહીં જોઈ શકો કે આપણા પાસે ઘણા બધા ઓપ્શન તમને એ જોવા મળશે. હવે ટૂલ્સના મેનુમાં તમે નીચે સ્ક્રોલ કરશો તો તમને અહીં લાઇન્સમાં ઘણા બધા ઓપ્શન્સ દેખાશે. તેમાં આપણે સેગમેન્ટ એટલે કે રેખાખંડ પસંદ કરીને એના ઉપર ક્લિક કરીને આ જે આપણા ખૂણાના જે બિંદુઓ છે એને આપણે આ રીતે જોડી દઈશું. ઓકે, હવે તમે જોઈ શકો છો કે આપણે ખૂબ જ સરસ ખૂણો તમે જોઈ શકો છો. ઓકે, હવે તમે જુઓ, હા આપણે બીને પણ થોડું, ઓકે, હવે તમે જોઈ શકો છો કે આ જે ખૂણો દેખાય છે તેનો કલર પણ તમે અહીંથી ચેન્જ કરી શકો છો. હવે ખૂણો જે રચાયો છે એના ઉપર આપણે ક્લિક કરતા રાઈટ ક્લિક કરશું અને એના પર સેટિંગમાં જઈશું તો તમને આવા કેટલાક મેનુ ઓપન થઈ જશે. અહીંયા તમે કલર ઉપર જશો તો આ પસંદ કરતા અને આની ઓબેસિટી પણ તમે વધારી શકો છો. આ રીતે ઓબેસિટી વધારશો તો કંઈક આ રીતેનું તમને દેખાશે. ત્યારબાદ સ્ટાઇલમાં જશો અને આની સાઇઝ પણ તમે ઓછી વધતી આને કરી શકો છો. તમારી અનુકૂળતા મુજબ આ રીતેની તમે એની સાઇઝ સેટ કરી શકો છો. હાલે હું ઓકે ઓકે ફિફ્ટી પર હું સેટ કરી દઉં છું.
ઓકે, તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે ખૂબ જ સરસ આપણે ખૂણાની રચના આપણે કરી છે, જેમાં વિદ્યાર્થીઓ ખૂબ જ સરળ રીતે તમે સ્લાઇડરની મદદથી ખૂણા રચી શકો છો. હવે જો તમે ઈચ્છતા હો કે આ જે સ્લાઇડર છે એ પોતાની જગ્યા પરથી ખસી ના જાય અને આ પણ જે આપણે જે ખૂણો છે પોતાની જગ્યા પરથી ખસી ના જાય, તો એના માટે આપણે ક્લિક કરવાનું છે અને જે ફિક્સ ઓબ્જેક્ટ એના ઉપર તમે જે માર્ક લગાવી દેશો તો હવે આપણો ઓબ્જેક્ટ ફિક્સ થઈ ગયો છે અને આમ તેમ આપણે હલા આ મેપ આપણો જે ગ્રાફ છે એને તમે હલનચલન કરાવી શકશો, પરંતુ ગ્રાફ ઉપર આ જે આપણો ઓબ્જેક્ટ છે તેને તમે ખસેડી શકશો નહીં. હવે મિત્રો આને આપણે લેસન્સમાં કેવી રીતે ઉપયોગ કરી શકશું? તો ખૂબ જ સરસ રીતે આપણે આમાં સરળ રીતે આપણે લઘુકોણ, કાટકોણ, ગુરુકોણ, સરળ કોણ, પ્રતિબિંબ કોણ, આ રીતેની આપણે રચના કરીને વિદ્યાર્થીઓને ખૂબ જ સિમ્યુલેશન દ્વારા ખૂબ જ સ્પષ્ટ રીતે આપણે બાળકોને સમજણી આપી શકીએ છીએ અને બાળકોને આ જોવામાં પણ મજા આવશે અને એમને ખૂણાઓની જે સંકલ્પના છે એ સ્પષ્ટપણે સમજી શકશે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે આનાથી થોડો એક સ્ટેપ ઉપર જઈશું કે આ જે આપણે તમે જે ખૂણાની રચના કરી છે એ ખૂણાની રચનામાં આપણે કોડ વાપરીને જ્યારે આપણો ખૂણો લઘુકોણ હોય તો લઘુકોણ લખાય અને જ્યારે પછી જ્યારે આપણો ખૂણો નેવું અંશનો હોય ત્યારે કાટખૂણો રચાય અને જ્યારે આપણો ગુરુકોણ હોય ત્યારે ગુરુકોણ લખાય. એ રીતેનું આપણે એમાં કમાન્ડ આપીને એને ટાસ્ક આપીશું. એ પણ આપણે થોડું એડવાન્સ છે, તો એને આપણે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરીશું. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો વધારેથી વધારે શિક્ષકોને શેર કરજો, લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરશો. જય હિન્દ, જય ભારત.